લાઈક કરી દેજો. અમાર પાયલબેન કાળો કકળાટ કરે છે પાણી વાળતા વાળતા.
કોમેન્ટ ના કરો તો તમને ખબર જ હોય, કોમેન્ટ તો કરી જ દેશો પણ લાઈક કરવાનું તો ભૂલતા જ.
જો વાહ કૌશિક વાહ, હવે તો કેવું છે મમ્મીને રહ ઢોળવાનું.
એટલે ઈ તો અમારે ભાણુભાઈ કહેતા હતા તે.
જો પાકી ગયું, ડીટલેલી ખડી ગયું ને એટલે પાકી ગયું. હવે મોળી ને મીઠું હોતો જ નથી ને. જો તો હાલો હવે જાવ ને, તો વાત જ કરો આમ જો તમે, આમ જો જોજો આમ બગીચામાં નો લાવટો.
હાલો હાલો.
ફેમિલી કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગળા, રાધે રાધે. કેમ કે મિત્રો નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે. ના થોડુંક મોડું થઈ ગયું છે, કેમ કે તમે નિશાળી અને એવા તૈયાર કરવાના હોય, પછી એમાં રવિભાઈ તારમાં પાછા કવડાવવા મળે તો એને પણ રમાડીને રેતા કરીને હુવડાવીને પછી અમે વિડીયો બનાવીએ. અને આજ તો છે ને મિત્રો ભાઈ આવ્યા બગીચામાં, તો બગીચાના વ્યૂ જો અત્યારે આવા આવે છે કે સરસ સરસ આવે છે ને. સારું ત્યાં વિડીયો બના રહેજો. તો હવે આવ્યા છે આપણે બગીચામાં લઈ ઘરે. તો ઘરે આવ્યા તો જો અહીં તો કપડાની બબ્બા હાટીને રમા રમનું હાલે છે. આમ જો દક્ષાબેન એમ કહે છે કે હમણાં કપડાં બહુ વધી જશે કા દક્ષા?
બહુ વધી જાય છે. નિહાળિયા જેદુના નિહાળ ખુલીને તેદુના બહુ વધી જાય.
જો કેમ કે બબ્બે જોડ બદલાવી નાખે કા ફટાફટી. તો જો અહીંયા પણ અમારા આશુબેન બબ્બા હાટે અત્યારમાં.
વિડીયાનું શૂટિંગ કરવા જાય ને એટલે કપડાં ધોવાનું મોડું થઈ ગયું.
હા, આ ચેનલમાં જઈને જોયો જો શોર્ટ વિડીયો સરસ સરસ ચડી ગયેલો છે, કેવો લાગે કમેન્ટ કરી દેજો કા.
હા હો, એટલે મારે મોડું થઈ ગયું કપડાં ધોવાનું.
હા મસ્ત બને હો વિડીયો, જોઈ લેજો શોર્ટ વિડીયો આ ચેનલમાં સડાયો બધા માટે.
હા હા, તો જેવા જેવા બનાવો હોય એવા અમને કહી દેજો એટલે અમે બનાવશું કા.
હા, તમને ગમતા હોય એ કહેજો ફેમિલી.
હા બનાવી દઈશું હો, તમને ગમતા હોય કોમેન્ટ કરજો એટલે અમે બનાવી દઈશું.
હા, અને અત્યારમાં અમારે કાજલબેન શું કરે છે અહીંયા?
પોતા.
કેમ તારો વારો આવી ગયો?
વિડીયાનું શૂટિંગ કરતા હતા તો કામ બાકી રહી ગયું.
કામ બાકી રહી ગયું કા? આજ મોડું થઈ ગયું થોડું.
મોડું થઈ ગયું
અમે
હા તો
એટલે.
શોર્ટ વિડીયો બનાવવા રહ્યા હતા, મોડું થઈ ગયું એટલે ઈ
મોડું થઈ ગયું. અને અમારે કૌશિકભાઈ
આ તોય લાઈક નહીં કરતા, લાઈક તો કરી જ દેજો.
હા ફટાફટ લાઈક કરી દેજો. અમારે પાયલબેન કાળો કકળાટ કરે છે પાણી વાળતા વાળતા.
કોમેન્ટ ના કરો તો તમને ખબર જ હોય, કોમેન્ટ તો કરી જ દેશો પણ લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં.
હા, અને ચાર જણાને શેર કરે તો સબસ્ક્રાઈબ
અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ ચાલુ કરી લેજો, કેમ બોલવા આવડતું નથી બોલતા એટલે
શું ના આવડતું સબસ્ક્રાઈબ.
હા એ નહીં આવડતું એટલે નીચે લાલ બટન આપેલું જ છે એ દબાવવાનું ભૂલતા નહીં.
હા હા, તો અમારે કૌશિકભાઈ તે તારમાં જો નાય ધોઈને તૈયાર થઈને બેસી ગયેલા છે
હજી અમારે તો નાવા ધોવાનું છે પણ કેમ છે વિડીયો બનાવવા રહ્યા ને
એટલે મોડું થઈ ગયું. આમ પાયલબેન પાણી વાળતા વાળતા મિત્રો કકળાટ કરે છે, તો ફટાફટ એક સબસ્ક્રાઈબ કરી લેજો. કામ હોય અમારે ઘર કામ મિત્રો. તો અત્યારમાં જો બધી બેનડીયું વહી આવ્યું છે અહીંયા ને બધાએ અત્યારે ફટાફટી કામ કરાવે છે. કેમ કે તમને ખબર જ છે કે રવિભાઈ અમારા નાના છે, તો રવિભાઈ કવડાવે એટલે બધાય ભરોડા વહી આવે કામ કરવા કા.
બધા એ કામ કરાવે કેમ કે ભાઈ નાના રહ્યા.
કેમ કે નાઈ અવડું જ છે મેદાન, પોતા મારવા નાય છે પણ હામટા છે કે નહીં એટલે ફટાફટી કરી નાખે ને એને એમ કે બેનને ભાણીઓ કવરાવે એ પેલા આપણે ના કામ કરાવવા વ્યા જાય એટલે બધાય પણ અહીંયા હપીને બધા કામ કરાવવા વ્યા છે.
હા
તો સેજ અમારે કામનું મોડું થઈ જાય કવડાવતા હોય.
અમારે એક ભાઈ તો નાના હતા પણ ત્યાં બીજા એક ભાઈ આવ્યા નાના, એટલે તો બે થયા ભાણિયા.
હા, ત્યાં અમારે હા બે ભાણા ને બે ભાણીકી સારે હા સારે હરખા થઈ જાય છે મિત્રો.
હા ચારે હેરખા થઈ જાય અમારે નાના.
સારું જ્યાં સુધી વીડિયો બના રહેજો, લાઈક ન કરી તો ફટાફટ લાઈક કરી દેજો મિત્રો. મિત્રો તમારા ભાણિયા ભાઈ પોતું મારે છે, બતાવું તમને આમ જો. હા જો જો વાહ કૌશિક વાહ, હવે તો કેવું છે મમ્મીને રહ ઢોળવાનું કા બીજે. જો
ભાણુભાઈ એક લાઈક કરી દેજો એના માટે હો, અને હારી હારી કોમેન્ટ લખજો.
હા ઓ મિત્રો, હા નાના ભાણુભા મારે પોતું મારે છે.
કેમ તમારા નાના ભાણુભાઈ આમ જો પોતું મારે
તો મિત્રો ફટાફટી છે ને કમેન્ટ કરી દેજો, કેમ કે અમારા નાના ભાણિયા ભાઈ પણ પોતું મારે છે, તો માસીને એટલી મદદ કરાવે તો કહી દે, એક આમ અંગૂઠો દબી દેજો એમ કે, આમ કે
આમ કે કે તો
અંગૂઠો મારતો આમ કે
એક અંગૂઠો દબી દેજો એમ તો કે. આ ભાઈ બોલશે નહીં તો લાઈક કરી દેજો ફટાફટી ને સારો વિડીયો બના રહેજો. ફાઇનલી મિત્રો છે ને આ માસી ભાણેજ કંઈક ચોરી કરવા આવી ગયેલા છે, પણ ફટાફટી જોવું છે બગીચામાં. હાલો, શું કરો છો અમારા બગીચામાં ચોરી?
જમરૂખની સોરી કરવા આવ્યા મીજા
જો માસી ભાણ બે ચોરી કરવા પૂગી ગયા.
જમરૂખની
લે કેટલા કેટલા જીડા, હાસુ બોલજો.
અમે નો દેખાડીએ હો, એ તો તમે નકર લઈને બી જાવ.
તો છે ને ફાઇનલી મિત્રો બધા આવી ગયા છે જમરૂક જોવા, કેમ કે ખીલકોડિયું ખાઈ જાય છે ને તી કા કૌશિક. તો આજ હવાર દિનો મારે કૌશિકે ચોરી કરવાનું ચાલુ કરી દીધેલું છે. એમ કે પાક્યા નથી, કેમ કે બારમેસ્યું છે કે નહીં જમરૂક એટલે.
બહુ મોટા મોટા થઈ ગયા પણ પાક્યા નથી, એટલે અડર થઈ જાય.
અને વાહ અમારા મેડમ આયલા આવે છે.
બગીચો જોવા આવીશું.
હા, એ ફૂલનું નિરીક્ષણ કરવા આવી છે.
હા, પીળા ફૂલ ખીલી ગયા.
હા મિત્રો ફાઇનલી જો પીળા ફૂલ તમને દેખાતા દેશે તો કેવા સરસ સરસ ખુલી ગયા. હા હા નર્સરી વાળા બેન.
લાઈક કરી દેજો મારા ફૂલડા માટે. મારા કળશીભાઈ હજી ભાળી ગયા છે એક, પણ બહુ કાસું છે.
હા અમારે કૌશિક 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 એકલા જમરૂખ જ ગોતે છે મિત્રો.
બાકી તો આપણે હાલો
આમ જોવો તમે.
જમરૂખ ન ખવાય. અવડા અવડા થઈ ગયા.
હમ કૌશિક કેટલા જીડા તને
દેખાય દેખાય
ક્યાં છે આમ કહીતો?
ખિસ્સા ભરી લીધા મેં.
હા એટલે જ ન બોલ્યો મારો દીકો, બહુ પાકો છે. તો ફાઇનલી મિત્રો જો આવડે બોયડી છે ને તો એમાં પણ બોરે તે પણ સરસ મજાના આવી ગયેલા છે, પણ છે ને વાહ છે તો એ કાંઈ દેખાય નહીં. અગાસી ઉપર ચડો ને તો બોર સરસ દેખાઈ જાય, પણ અત્યારે કાંઈ મિત્રો અમે અગાસી ઉપર સીડ્યા નથી, કેમ કે તમને ખબર જ છે કે અમે આગું મઠ વાઢેલા છે. તો અત્યારે કેમ કે આખી અગાસી મઠની ભરીને મિત્રો, એટલે અમે અગાસી ઉપર નથી જઈ શકતા.
આમ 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 આમ
બાકી નકર આમાં બોર જ છે. આ બોરડી કેટલાય વણતો આવ્યા બોર, એટલે પાકશે પછી એનો વીડિયો બનાવશો, કાંઈ નહીં બનાવી એમ નહીં, પણ બોર સરસ આવી ગયેલા છે. જો જો અમારે કાજલે આંબી લીધા, જો અવડા અવડા બોર થઈ ગયા.
અવડા અવડા ચા એ અમાર ભાણુભાઈ કહેતા હતા કે આંબો ને માસી એમ.
આંબો નહીં કે તો અમારે પણ એ થોડી મેડમ આટા મારે છે. જો
જો આમ જો
ચંપો ખીલી ગયો, કેટલો સરસ મજાનો. સંપન સંપન પણ ટેવ એક ખરાબ છે કા શું, પાન ખરી જાય ને પછી મિત્રો ફૂલ આવે, અને પાન હોય ને આ પાનનો આખો ભરાઈ જશે ને તેથી ફૂલ નહીં આવે. તો આ અમારે કિશાન અને નિશા લઈ જવા હોય ને તો બહુ જ કેવડ આવે ને. જો પીળા ફૂલ કેટલા સરસ આવી ગયા.
મને તો આજ ગમે છે.
અમારે આશુને તો પીળા ફૂલ બહુ જ ગમે છે ને બિયારણ થઈ જાય ને એટલે લઈ લેવાનું છે, કેમ કે પીળા ફૂલનો તો શીનો અલગ આવે છે. પીળા ને વ્હાઈટ બે કરવાના છે, કેમ આશુ બેન?
હજી વાઈટ ખીલશે બતાવશે તમને. હજી આમાં દોઢ વર્ષ આવ્યા છે, ખીલશે મારે બતાવો.
હા તો જો આ બધા કુંડિયાના ઝાડવા છે ને એ સરસ સરસ થઈ ગયેલા છે. જો તમે કેટલા મસ્તીના થઈ ગયા છે. પાણી પાવું પડે ત્યારે સારા થાય મિત્રો. કેટલું બગીચામાં મહેનત અમે કરી છે.
તમારે એપલ નું સફરજન જોતો,
એપલનું
એપલ નું કહેવાય ન કહેવાય?
હવે મને ના ખબર.
એવું એપલ નું.
હા
ચાલો અમારે એને જોવા આવવું હોય તો.
હાલો તો કે અડધું એપલ દેખાડે જોવા જાય
અડધું એપલ અમારે ભાણુભાઈ ભાડી જાતા.
તો કે અડધું એપલ
અડધું એપલ ના હોય હવે.
તો પણ જો આ ઓરીએ
એવું હેઠું એપલ ખવાય મિત્રો, કોઈનું ન ખવાય. જો આ આ ભાડી જાય ને તો અમારે ભાણુભાઈ એમ કહેતા ઈ કે અડધું છે એમ, પણ આ અડધું નથી, આખું છે એમ. જો
આખું છે જો એ સરસ પાકી ગયેલું છે. કાસા લઈ લે.
હાસુ હાલો ઉતારી લઈએ.
હા
તો અમારે ભાણુભાઈ કહેતા હતા તે
જો પાકી ગયું, ડીટલેલી ખડી ગયું ને એટલે પાકી ગયું. હવે મોળી ને મીઠું નાખીને ખાજો કશીક. હા
આમાં બહુ મોટા મોટા થઈ ગયા.
એમાં મોટા થઈ ગયેલા છે. તો હાલો ફાઇનલી મિત્રો હવે વ્યા જાય એ બગીચામાં લઈ અમે ઘરે, કેમ કે અમારા છોટુભાઈ જાગી ગયા છે. જાગી ગયા ને?
હું તો જ નથી.
હું તો જ નથી ને જો. તો હાલો હવે જાવ ને.
હાલો હાલો
હાલો ક્યાં સુધી વીડિયો બના રહેજો. ફાઇનલ મિત્રો છે ને અમે વડલે આ છે ને ચાર વાગે ચા પીવા ગયેલા હતા, કેમ કે રવિનમાં પપ્પાને રમાડવો હતો ને તો અમે વડલે ગયેલા હતા. તો અમને એ માર્ગમાં દેખી ગયું ને તો એ બે આમ તો જો તમે હંજવારી તો જો કાઢવા મળ્યું છે. આમ જો આમ જો એને એમ કે કે દીદી ધોડી દાવે છે તો સ્વેટર ન રહેવા જો.
હા વાંધો નહીં. તમારે શું વાળું છે મિત્રો? કોઈને કરે તો બોલાવજો.
જો હા નીયું હાવણી લાવ્યા છે આશુબેન અમારે, નીયું હાવણી લાવ્યા છે.
જો ન્યુ હાવણી લાવી, કેમ કે ઓલી તૂટી ગઈ એટલે ન્યુ લાવી પડે.
તો દેખાડે હરખી નીયું હાવણી. સારું વીડિયો બન્યા રહેજો. સારું મિત્રો તો વિડીયો પણ મોટો થઈ જશે તો વિડીયોને કરીશે અહીંયા અમે એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક શેર કોમેન્ટ કરવાનો ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે. આવજો, બાય બાય.